કઈ રીતે મારીએ, રીબાવવો છે કે મારવો છે, શું કરવું, કઈ રીતે મારવો? દ્રૌપદીએ ઘડીક વિચાર કરી જોયો, એ કે મારા પાંચે દીકરીઓના આ લંગોટે કાપી નાખ્યા, હવે હું કહું કે આને મારી નાખો તો અર્જુન આગળ જ મારી નાખે.
હા, વાર જ ન લાગે.
પાંચે ભાઈ ઊભા થાય ત્યાં જ તે કૃષ્ણ ઊભા થાય.
હા હા
દ્રૌપદીએ કીધું કે અશ્વત્થામાની માતાનું નામ કૃપી હતું, કૃપી, દ્રોણ ગુરુની પત્નીનું નામ કૃપી.
હા હા, બોલો ભાઈ.
એ કે એને જીવ તો છોડી મૂકો, કે હું જે પુત્ર વિહોણું જે દુઃખ ભોગવું છું, દીકરા વિનાની, વિહોણું એટલે દીકરા વિનાની જે દુઃખ ભોગવું છું એવું દુઃખ મારે કૃપીને નથી દેવું,
હા હા
દ્રોણની પત્નીને એવું મારે દુઃખ નથી દેવું, અશ્વત્થામાની માને
હા,
આવું દુઃખ, મારી જેવું દુઃખ એને એની માને મારે નથી દેવું, એને જીવ તો છોડી મૂકો.
તારી જો એને આપો.
એમ દ્રૌપદી બોલ્યા. દ્રૌપદી એમ જયારે બોલ્યા ને ત્યારે અર્જુનના હાથમાં સોટલો હતો ને, એને કાઢી જ મૂકવાનો હતો જ. અર્જુનને હમું રીંહ ચડી, કોની પર? દ્રૌપદી ઉપર, કારણ કે એની માથે જ હતું સજા જે આને કરવી એના માથે જ હતું, એ કે એમ જ કરવાનું. કૃષ્ણે કીધું એ દ્રૌપદીને પૂછો, એ કે એમ કરો. દ્રૌપદીને પૂછ્યું ત્યારે એને જીવ તો કાઢી મૂકવાનો કીધો, છોડી મૂકો કે એને જીવ તો, મારે કૃપીને મારે જેવું દુઃખ નથી મારે દેવું. અર્જુને આમ કરીને આમ ઝોંટો માર્યો એટલે સોટલો ખેંચાઈ ગયો માથામાંથી વાળનો.
હા, ખોપડી. હા,
કૃષ્ણથી આ સહન ન થયો. પછી કૃષ્ણ બોલી ગયા કે જા, સાડા પાંચ હજાર વર્ષ આના સ્થિતિમાં ભટક્યા કરી કે અશ્વત્થામા બસ્યો એટલે બીકનો માર્યો ભાગી ગયો, માથું આંલી ખોપરું ખેંચાઈ ગયું.
હા, ખેંચી લીધેલું છે.
હા,
એટલે માથે રૂમાલ બાંધી અને એમને રખડે છે.
એ હજી જીવે છે અશ્વત્થામા.
જીવે છે ને, છે છે, કોઈ ઓળખી નથી શકતું. કોક કોક ઓળખે.
પછી પછી અશ્વત્થામાને પાછું એમ થયું કે આ આ એની માતા ગર્ભવતી છે ને, એ કોણ?
અરે કોણ હું ઓતરા ઓતરા ગર્ભવંતી છે ને, અભિમન્યુની પત્ની, અભિમન્યુ રાત રોકાણો હતો ને, એ ગર્ભવંતી છે એટલે એના ગર્ભને મારી નાખો.
હા, અભિમન્યુ. હા હા
અશ્વસ્થામાને એમ થઈ,
હા હા, ન્યા બાણ.
એટલે અશ્વસ્થામાં બાણ લઈને આવ્યા અને ઓતરાના ગર્ભનો નાશ કરવા માટે એ બાણ ચડાવીને આમ જ્યાં તૈયાર બાણ કરે છે ત્યાં કૃષ્ણ પરમાત્માએ એમ કહે છે કે એટલું કે એવું રૂપ લીધો, સોના જેવી મૂર્તિ થઈ તબકણી, સૂર્ય જેવું તેજ પાડે અને આમ નિરખીને જોવે તો એને એમ લાગે કે આ સોનાની મૂર્તિ જાણી ન હોય. ઓલી જ્યાં બાણ આમ છોડ્યું ને ત્યાં આમ હાથ કર્યો ને તે બાણ પાછું વળી ગયું. એ આ કોણ ભાળી ગયો? પરીક્ષિત ભાળી ગયો ગર્ભની અંદર.
હા હા
જે છોકરું ગર્ભ હતો ને, બાળક હતું ને કોઠામાં, એ ભાળી ગયો આ કે સામેથી
હા.
ઢોલ બોલી ગાવડું ઝૂંપડું ભાંગી નાખશે એલા જાને ભાઈ.
બાણ.